નમસ્કાર, યુટ્યુબ ચેનલ નિકેશ પટેલમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ 15, ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ. પહેલો પ્રશ્ન છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, જેને માત્ર લંબાઈ અને પહોળાઈ હોય તે આકૃતિને ખાલી આકૃતિ કહેવાય તો દ્વિપરિમાણીય. 2, જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય તેને ખાલી વસ્તુ કહેવાય તો ત્રિપરિમાણીય. 3, ચોરસ એ ખાલી આકૃતિ છે તો દ્વિપરિમાણીય. 4, સમઘન એ ખાલી વસ્તુ છે તો ત્રિપરિમાણીય. 5, સમઘનને ખાલી શિરોબિંદુ હોય છે તો 8. 6, સમઘનને ખાલી ધાર હોય છે તો 12. 7, સમઘનને ખાલી સપાટીઓ હોય છે તો 6. 8, ત્રિકોણાકાર પિરામિડની બધી સપાટીઓના આકાર ખાલી હોય છે, જવાબ આવશે ત્રિકોણ. 9, રમવાના પાસાની સામસામેની બાજુના અંકોનો સરવાળો ખાલી હોય છે તો 7. 10, ક્રિકેટ દડાનો પડછાયો ખાલી હોય છે તો વર્તુળ. 11, લંબઘનનો પડછાયો ખાલી હોય છે તો લંબચોરસ. 12, 2 સેમી લંબાઈના બે ઘન પાસ પાસે રાખતા બનતા લંબઘનની લંબાઈ ખાલી સેમી થાય તો 4. પ્રશ્ન 2, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પહેલું છે, ખાલી આકૃતિની લંબાઈ અને પહોળાઈ હોય છે તો 2D. 2, ખાલીયાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય છે તો 3D. 3, પુસ્તક એ ખાલી વસ્તુ છે તો 3D. 4, વર્તુળ એ ખાલી આકૃતિ છે તો 2D. 5, લંબઘનને ખાલી શિરોબિંદુ હોય છે તો 8. 6, લંબઘનને ખાલી ધાર હોય છે તો 12. 7, લંબઘનને ખાલી સપાટીઓ હોય છે તો 6. 8, મોસંબીનો પડછાયો ખાલી હોય છે તો વર્તુળ. 9, ખાલિયાને બાજુ કે ખૂણા હોતા નથી તો વર્તુળ. 10, નળાકાર માટેની નેટ ખાલિયા હોય છે તો લંબચોરસ. 11, શંકુને ખાલિયા સપાટીઓ હોય છે તો 2. 12, ખાલિયાને ફક્ત એક જ સપાટી હોય છે તો જવાબ આવશે નારંગી. પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું, ચતુષ્કોણ એ 3D આકૃતિ છે તો ખોટું. 2, નોટબુકનો પડછાયો ગોળ મળે તો ખોટું. 3, ઘનનો પડછાયો ષષ્ટકોણ હોઈ શકે તો ખોટું. 4, આઈસ્ક્રીમ કોન એ 3D વસ્તુ છે તો સાચું. 5, લંબઘનનો પડછાયો વર્તુળ મેળવી શકાય તો ખોટું. 6, 1 રૂપિયાના સિક્કાનો પડછાયો વર્તુળ હોય તો સાચું. 7, લંબઘનને 12 શિરોબિંદુ હોય છે તો ખોટું. પ્રશ્ન 4 અ, 5 2D આકૃતિઓના નામ લખો.
તો પહેલું છે વર્તુળ, બીજું ચોરસ, ત્રીજું લંબચોરસ, ચોથું ચતુષ્કોણ, પાંચમું ત્રિકોણ. બ, 5 3D વસ્તુઓના નામ લખો. તો પહેલું છે ઘન, બીજું લંબઘન, ત્રણ ગોલક, ચાર નળાકાર, પાંચ શંકુ. પ્રશ્ન 5, સાચા જોડકા બનાવો. વિભાગ એ અને વિભાગ બી આપેલા છે અહીંયા, એના જવાબ આપણે અહીંયા લખવાના છે. તો પહેલામાં આવશે એફ, બીજામાં આવશે ઈ, ત્રીજામાં આવશે ડી, ચોથામાં આવશે સી, પાંચમામાં આવશે બી અને છઠ્ઠામાં આવશે એ. તો અહીંયા તમારે આમ એ બી સી જે ક્રમ હોય આપણે અહીંયા આપવાના છે. પ્રશ્ન 6, નીચેની આકૃતિઓના નામ લખો. તો અહીં આકૃતિ આપેલ છે, તો લંબચોરસ છે, અહીંયા છે વર્તુળ, આ છે ત્રિકોણ, આ છે ચોરસ, આ છે ચતુષ્કોણ ને આ છે અષ્ટકોણ. પ્રશ્ન 7, કોષ્ટકમાં ખાલી જગ્યા પૂરો. અહીં આપણને આકૃતિ આપેલી છે, 1, 2, 3 ને 4 આકૃતિ આપેલી છે. તો અહીંયાની બાજુ, ધાર અને શિરોબિંદુ લખવાના છે. તો 1 નંબરની આકૃતિમાં બાજુ આવશે 6, ધાર આવશે 12, શિરોબિંદુ આવશે 8. બીજી આકૃતિમાં બાજુ આવશે 4, ધાર આવશે 6 અને શિરોબિંદુ આવશે 4. ત્રીજીમાં આવશે 9, 16 અને 9. ચોથીમાં બાજુ આવશે 7, ધાર આવશે 15 અને શિરોબિંદુ આવશે 10. વિભાગ પ્રશ્ન 8, વિભાગ એમાં આપેલ ઘન આકારોને તેમની સાચી નેટ સાથે જોડો. વિભાગ એ વિભાગ બી આપેલા છે. તો પહેલી આકૃતિની સામે આવશે બી, બીજી સામે આવશે સી, ત્રીજી સામે આવશે ડી અને ચોથી સામે આવશે એ. બરાબર, આવી રીતે તમારે જોડકા અહીંયા ક્રમ આપવાના છે. પ્રશ્ન 9, નીચેના ચોરસખાના કાગળમાં 3 સેમી લંબાઈનો એક ઘન અને 3 ગુણ્યા 4 ગુણ્યા 5 સેમી માપના એક લંબઘનની નિયર્ક આકૃતિ બનાવો. તો અહીંયા ઘનની આકૃતિ આવી રીતે દોરવાની છે અને આ લંબઘન છે, તમે આમાં જોઈને દોરી શકો છો. પ્રશ્ન 10, નીચેના આઇસોમેટ્રિક ડ્રોસ પેપરમાં 4 સેમી લંબાઈનો એક સમઘન અને 4 ગુણ્યા 5 ગુણ્યા 6 સેમી માપના એક લંબઘનની આકૃતિ દોરો. તો એ મિત્રો જો આ રીતે મેં દોરેલું છે સમઘન, તમારે આમાં જોઈને આવી રીતે સમઘન બનાવવાનો. અહીંયા લંબઘન બનાવેલો છે, તો આ રીતે તમારે જોઈને લંબઘન બનાવવાનો રહેશે. પ્રશ્ન 11, નીચેની આકૃતિમાં કેટલા સમઘન છે તે લખો. અહીંયા આપણને આપેલું છે પ્રશ્ન 11. તો પહેલી આકૃતિ છે જેમાં 36, બીજીમાં આવશે 14, ત્રીજીમાં આવશે 10. પ્રશ્ન 12, નીચે પાસાની આકૃતિમાં ટપકા દર્શાવે છે તેની સામેની બાજુએ કેટલા ટપકા હશે? તો મિત્રો આપણે એટલું યાદ રાખવાનું કે જે ટપકા હોય આ સામેની બાજુના બે બંને તેને 7 થવા જોઈએ, બરાબર. તો પહેલી આકૃતિમાં અહીંયા 4 છે, સામે બાજુ 3 હશે એટલે અહીંયા લખવાના 3. અહીંયા 3 છે તો સામે બાજુ 4 હશે તો અહીં લખવાના 4. અહીંયા 1 છે તો સામે બાજુ 6 હશે એટલે અહીં લખવાના 6. અહીંયા 5 છે તો સામે બાજુ 2 હશે તો આપણે લખવાના અહીંયા 2.
પ્રશ્ન 13, નીચેના કોષ્ટકમાં જવાબ લખો. પહેલું વસ્તુનું નામ આપેલા છે. અહીંયા ઊભા કાપથી આડા છેદનો આકાર, આડા કાપથી આડા છેદનો આકાર. તો ઈંટમાં આવશે લંબચોરસ, અહીંયા પણ લંબચોરસ. તરબૂચમાં અહીંયા વર્તુળ, અહીંયા પણ વર્તુળ. પાસો તો અહીંયા ચોરસ ને અહીંયા ચોરસ. પાણીની પાઇપ તો લંબચોરસ અથવા ચોરસ અને અહીંયા વર્તુળ. આઈસ્ક્રીમનો કોન તો અહીંયા ત્રિકોણ, અહીંયા વર્તુળ. પ્રશ્ન 4, નીચેના આકારો બલ્બની નીચે રાખતા પડછાયાનો આકાર લખો. તો બોલ તો વર્તુળ, બીજું છે નળાકાર પાઇપ તો લંબચોરસ અથવા ચોરસ, ત્રીજું છે પુસ્તક તો લંબચોરસ, ચોથું છે નોટબુક તો એનો લંબચોરસ, પાંચ મોબાઈલ તો લંબચોરસ, વીંટી તો કંકણાકાર. પ્રવૃત્તિ, નીચેના ગ્રાફ પેપરમાં 2D આકૃતિઓ ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, વર્તુળ, સમબાજુ ત્રિકોણ, નિયમિત ષટકોણ અને નિયમિત અષ્ટકોણ દોરો. તો એ જો આકૃતિ મેં દોરેલી છે, આ છે ચોરસ, આ છે લંબચોરસ, આ વર્તુળ, આ છે ત્રિકોણ, આ છે સમબાજુ ચતુષ્કોણ, પછી આ છે નિયમિત ષષ્ટકોણ. ષષ્ટકોણને જો છ બાજુ હોય, 1, 2, 3, 4, 5, 6. આ છે નિયમિત અષ્ટકોણ. અષ્ટકોણ એટલે આઠ બાજુ, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. તો આ રીતે તમારે આકૃતિ દોરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.